નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત દ્વારા વિદેશી તરબૂચનું વાવેતર કરી વર્ષે કરી રહ્યા છે મબલક ઉત્પાદન સાથે કમાણી. દેશી તરબૂચ કરતાં વિદેશી તરબૂચમાં કિલો વીસથી પચીસ રૂપિયાનો ફરક હોય છે અને મીઠાશમાં પણ વધુ સારા હોય છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં ઉનાળાની ગરમીનો પાળો ઊંચે ચડી રહ્યો છે ત્યારે લોકો શરીરની ઠંડક મેળવવા તરબૂચ ખરીદી રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત દ્વારા પાંચ વીઘા ખેતરમાં દેશી સાથે સાત જેટલા વિવિધ પ્રકારના વિદેશી તાઇવાનના અલગ પ્રકારના તરબૂચનું વાવેતર કરવામાં આવ્યું છે. દેશી તરબૂચ બજારમાં પંદરથી વીસ રૂપિયામાં મળી રહ્યા છે, ત્યારે વિદેશી તાઇવાનના તરબૂચ કિલોના પાંત્રીસથી ચાલીસ રૂપિયાના ભાવે બજારમાં મળે છે, જે દેશી તરબૂચ કરતાં મીઠાશમાં પણ વધારે સારા હોય છે. દેશી તરબૂચના વાવેતર માટે એક વીઘામાં પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, ત્યારે વિદેશી તાઇવાનના તરબૂચ વાવેતરમાં પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. તેમજ પિયત માટે પણ પાણી ઓછું જોઈએ છે. આ તાઇવાનના વિદેશી તરબૂચ સાત પ્રકારના હોય છે, જેમાં ખાસ કરીને આરોહી અને વિશાલા તરબૂચ ખાસ અગત્ય ધરાવે છે, જે લોકલ એરિયામાં પણ ક્યાંય જોવા મળતા નથી. જેમાં આરોહી તરબૂચ ઉપરથી સામાન્ય તરબૂચ જેવું પર લીલા રંગ જેવું જ હોય છે, જ્યારે અંદરથી પીળા રંગ જેવું નીકળે છે. જ્યારે વિશાલા તરબૂચની વાત કરીએ તો આ તરબૂચ ઉપરથી પીળા રંગનું હોય છે અને અંદરથી લાલ રંગ જેવું નીકળે છે. આ બંને દેશી તરબૂચ કરતાં ઉત્પાદનમાં, મીઠાશમાં અને કિલોના ભાવથી પણ મોખરે છે. વિદેશી તરબૂચને પિયતમાં પાણી પણ ઓછું જોઈએ છે. ધોરાજીના પ્રગતિશીલ ખેડૂત નિમેશભાઈ વઘાસિયાએ પોતાને તરબૂચમાં વળતર સારું મળતું હોવાથી અન્ય ખેડૂતોને પણ આ પ્રકારના તરબૂચનું વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
કર્યો છે, શું છે?
ના, મને એવું લાગ્યું કે આ સારો એવું ઉત્પાદન મળશે. આમાં પાંચ છ વેરાયટી છે. એક એપલ છે, ઓલા ગ્રીન છે, પાઇનેપલ છે, પીળા તરબૂચ છે અને બહુ સારા એવા તરબૂચ છે અને બજારમાં પણ આની સારી એવી માંગ છે. વેપારીઓ પાસે પણ સારી એવી માંગ છે. અને
તમારા બાજુમાં જે તરબૂચનું વાવેતર છે એને જોઈને તમારે તરબૂચ વાવવું છે તો કઈ રીતે તમે?
આ એને આ મારે બાજુમાં છે નિમેશભાઈ નટુભાઈ વઘાસિયા, એમને આ પાંચ છ વીઘાના તરબૂચ કરેલા છે ને એ લોકો આજ ત્રણ ચાર વર્ષથી આ તરબૂચનું વાવેતર કરે જ છે અને સારું એવું ઉત્પાદન મેળવે છે.
તો તમને શું લાગ્યું, તમારે વાવવા જોઈએ આ બીજા પાક કરતાં આ પાકમાં તમને નફો રહેશે?
હા, જો ઉનાળામાં બીજા પાક કરતાં આ પાકમાં ખરેખર નફો રહે છે, કારણ કે આનો સમય બેથી અઢી મહિનામાં પાક સંપૂર્ણપણે પૂરો થઈ જાય છે અને સારું એવું ઉત્પાદન મળે છે. અને બીજા પાક અમે જે વાવીએ છીએ એ ચાર મહિના કે એ રીતનામાં અને ખર્ચા પણ એમાં વધી જાય છે. એટલે તરબૂચમાં પાણી પણ ઓછું જોઈ છે અને ઉત્પાદન સારું મળે.
અઠવા જઈ નોન સીડ કંપનીમાંથી છું. આજે ધોરાજી તાલુકામાં ધોરાજી ગામમાં વાવેતર તરબૂચનું કરેલું છે. તો તરબૂચની અલગ અલગ વેરાયટી આરોહી, વિશાલા, ઝૂલી, સરાયુ, મન્નત, જન્નત, નવકિરણ. તો પરફોર્મન્સ સારું છે. તો નિમેશભાઈને કહેવું એવું છે કે ખરેખર આ અલગ કરીએ તો તરબૂચમાં ભાવ વધારે જોવા મળે, એટલા માટે અમે અલગ અલગ વેરાયટી કરીએ છીએ. ખેડૂતોને ફૂલ સપોર્ટ આપીએ છીએ, જ્યાંથી સોઈંગ કરે ત્યાંથી તરબૂચ ઉતારવા ત્યાં સુધી પૂરેપૂરો અમે સપોર્ટ આપીએ છીએ.
સાહેબ, આ જે દેશી તરબૂચ આવે છે એના પ્રમાણમાં આ તરબૂચના બિયારણમાં શું ભાવમાં ફેર?
ભાવમાં કે દેશી તરબૂચ કરતાં આનો ભાવ વધારે મળે. દેશીમાં ખર્ચ થતો હોય તો આમાં બી ખર્ચ થાય, તો કંઈક માર્કેટમાં અલગ કરશો ત્યારે તરબૂચનો ભાવ જોવા મળશે. કે લાલ તો બધા કરે છે, તો પીળું અને આરોહી તરબૂચ તમે કરો તો પ્રોફિટ વધારે જોવા મળે. પંદરથી વીસ રૂપિયા જતા હોય તો આ ત્રીસથી પાંત્રીસ રૂપિયા બી તરબૂચનું જાય છે.
એને લઈને ખેડૂતોને નફો.
હા, એટલા માટે ખેડૂતોને પ્રોફિટ વધારે મળે છે, એટલા માટે અલગ કંઈક કરો ત્યારે માર્કેટમાં વધારે જોવા મળે છે ભાવ.
અત્યારે આપણે અલગ અલગ સાત પ્રકારના તરબૂચનું વાવેતર કરેલું છે અને એ તાઇવાનની કંપની છે, એને અલગ અલગ વેરાયટીઓ છે. એની અંદર જે આપણે અંદરથી પીળા નીકળે અને બહારથી જે લીલા હોય છે, એ આરોહી કરીને વેરાયટી છે, એનું વાવેતર છે. આ બીજી વેરાયટી તમે જોઈ શકો કે બહારથી પીળી છે, અંદરથી લાલ ચટક નીકળે છે, એ વિશાલા છે.
દેશી તરબૂચ અને તાઇવાન તરબૂચમાં શું ફરક હોય છે?
દેશી તરબૂચ અને તાઇવાન તરબૂચના ફરક ઉતારામાં તો કાંઈ હોતો નથી, ઉતારો ઉત્પાદન તો એટલું જ મળે છે, પણ આપણને એની સામે ભાવ બહુ સારા મળે છે.
એક એક વીઘા દેશી તરબૂચનો ખર્ચ વીઘે કેટલો થાય છે અને આ તાઇવાન તરબૂચનો કેટલો થાય?
દેશી તરબૂચમાં વીઘે પંદરથી વીસ હજાર જેટલો ખર્ચો થતો હોય છે, જ્યારે તાઇવાન તરબૂચમાં પચીસ હજાર જેટલો ખર્ચો થતો હોય છે એક વીઘે. અને એની સામે આપણને દેશી તરબૂચના કિલોના પંદરથી દસથી પંદર રૂપિયા મળતા હોય છે ભાવ, જ્યારે આ તાઇવાનની વેરાયટી છે એના આપણને વીસ પચીસ ત્રીસ રૂપિયા સુધી ભાવ મળે છે કિલોના.
દર વર્ષે આ તરબૂચનું વાવેતર તમે કરો છો તો આમાં કેટલો તમને કમાણીમાં લાભ થયો છે?
અમે દર વર્ષે રેગ્યુલર દેશી તરબૂચનું વાવેતર કરતા હોઈએ છીએ, પણ આ વર્ષે જે તાઇવાનની વેરાયટીનું વાવેતર કરેલું છે તો અમને સારા એવા પૈસા મળશે, કેમ કે ભાવ બહુ સારા છે.
તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું છે અને આમાં શું ઉપદેશ આપવા માંગો છો બીજા ખેડૂતો?
અત્યારે આપણે પાંચ વીઘાનું વાવેતર કરેલું છે અને આપણે જે રનિંગ વાવેતર કરતા હોય મગફળી, સોયાબીન, અને એની સામે તરબૂચના વાવેતરમાં સારી એવી આવક મળે છે.